ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો ડિંડોલીમાં રહેતી મહિલા લાંબા સમયથી આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહી હતી આ બાબતે તેણે પાડોશી મહિલાને વાત કરી હતી પાડોશી મહિલા તેને એક તાંત્રિક અહેમદ નૂર પઠાન પાસે લઈ ગઈ હતી આ તાંત્રિકે વિધિ કરવાથી લક્ષ્મીજી ઘરમાં પધારશે રૂપિયાનો વરસાદ થશે એવા દાવા કર્યા હતા દરમિયાન એક અઠવાડિયા પહેલાં તાંત્રિક નૂર પઠાણ મહિલાના ઘરે પહોંચ્યો હતો અને તાંત્રિક વિધિના નામે તેના પર પાસવી બળાત્કાર ગુજાર્યો હતો તાંત્રિકે ખોટી વાતોમાં ફસાવી તેનો ગેરલાભ ઉઠાયો હોવાનો ભાન થતાં મહિલાને તેના પરિવારજનોને વાત કરી હતી પરિવારજનોની મદદથી મહિલાએ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ તાંત્રિક દ્વારા દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ આપતા ડિંડોલી પોલીસે ઈ પી કલમ ત્રણસો છોતેર 406 મુજબ ફરિયાદ રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન બાતમીના આધારે લિંબાયત વિસ્તારમાંથી આરોપી તાંત્રિક અહેમદ નૂર અલ્લાનૂર પઠાણ ને કરી પૂછપરછ હાથ ધરી હતી પોલીસ સ્ટેશનમાં એક આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક પોતે તાંત્રિક એમ જણાવી અને એમની સાથે દુષ્કર્મ કર્યું છે આ બાબતે વધુ પૂછતાજમાં પોલીસને જાણવા મળે કે એ બેન પોતાના પડોશીને ત્યાં ગયા હતા અને એમને કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતે ચાલતો નથી તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈ મદદ કરવા માટે જણાવ્યું હતું એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો ને એવું કીધું હતું કે આ તાંત્રિક જે બાબા છે એ એમને ગરમા લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે આ વસ્તુના વાતમાં આવી જઈ આ એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એમને અલગ એક બોલાવ્યા હતા અને કે જો એ બેન સાથે મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કરવા કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમણે અખ્તારને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે આરોપીનું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે એ છપ્પન વર્ષનો છે અને લિંબાયતનો રહેવાસી છે तो सी शर्मा साथी राष्ट्रीय समाचार सूरत